ગાંધીનગરના પીપળજ પાસે દીપડો દેખાયો છે. રાત્રિના સમયે ગામમાં દીપડો દેખાતા ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ગામના લોકોએ આખી રાત ભયના ઓથાર નીચે કાઢી. ગ્રામજનો દ્વારા દીપડા અંગે ફોરેસ્ટ વિભાગને જાણ કરવામાં આવી છે. વન વિભાગે પીપળજ આસપાસ સઘન તપાસ શરૂ કરી દીધી છે. અગાઉ પણ સચિવાલય ખાતે જોવા મળ્યા હતા દીપડા. ગ્રામજનો દ્વારા દીપડા અંગે ફોરેસ્ટ અધિકારીને જાણ કરવામાં આવી છે. વન વિભાગે પીપળજ આસપાસ સઘન તપાસ શરૂ કરી દીધી છે. અગાઉ પણ સચિવાલય ખાતે જોવા મળ્યા હતા દીપડા. ગાંધીનગરના પીપળજ પાસે દીપડો દેખાયાની ઘટના સામે આવી રહી છે. રાત્રિના સમયે ગામમાં દીપડો દેખાતા ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ગામના લોકોએ આખી રાત ભયના ઓથાર નીચે રાત કાઢી હતી. ગાંધીનગરથી અમારા સંવાદદાતા વિરેન મહેતા જોડાઈ ગયા છે. ગાંધીનગરના પીપળજ પાસે દીપડો દેખાયો હતો અને રાત્રિના સમયે ગામમાં દીપડો દેખાતા લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. શું છે સમગ્ર વિગત?
જી, ચોક્કસ. ગાંધીનગર પાસે પેથાપુર ગામ આવેલું છે ને તેની લગભગ 7 કિલોમીટર દૂર પીપળજ ગામ આવેલું છે. ત્યાં આવેલ રાત્રે દીપડા જેવું પ્રાણી દેખાયું હતું ને તેને લઈને લોકોમાં એક ભયનો માહોલ જોવા મળ્યો હતો ને વન વિભાગના અધિકારીઓને જાણ કરવામાં આવી હતી. વન વિભાગના અધિકારીઓ વહેલી સવારથી જ પાંજરા સાથે ત્યાં દોડતા થયા હતા અને દીપડાનો જે હાલ છે તે જોવા માટે ચોક્કસ એક પગલું ગોઠવ્યું હતું, પરંતુ જોઈએ તો જે પ્રમાણે અહેવાલ મળી રહ્યા છે તે પ્રમાણે દીપડાના જે પગલા હોય તે દેખાયા હતા અને તેને લઈને વન વિભાગે તપાસ કરી છે. હાલ જે પ્રમાણે સમાચાર મળી રહ્યા છે તેને લઈને રાત્રિના સમયે ગામમાં એક દીપડાની જે વાત પ્રસરી કે દીપડો દેખાય તેને લઈને આખી રાત ગામના લોકો એક ભયની માહોલ સાથે એક રાત વિતાવી હતી અને સવારથી જ તેઓ ગામની બહાર નીકળવાનું લોકોએ ટાળ્યું હતું અને ફોરેસ્ટના જે અધિકારીઓ હતા તે પણ ત્યાં પહોંચ્યા હતા અને આ સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે અને હજુ પણ કોઈ દીપડો હોવાના પુરાવા હાલ મળ્યા નથી. પરંતુ જે અગાઉ પણ આવા જે બનાવ છે તે ગાંધીનગરની આસપાસ બની ચુક્યા છે. થોડા સમય પહેલા જ વાત કરીએ તો સચિવાલયમાં પણ દીપડો જોવા મળ્યો હતો અને તેને લઈને જે ફોરેસ્ટના અધિકારીઓ છે તેમણે દોડધામ મચાવી હતી અને સાથે આજની વાત કરવામાં આવે તો જે પ્રમાણે જે પીપળજ ગામમાં જે આ દીપડો દેખાવાના જે સમાચાર છે તેને લઈને હાલ પણ જે વન વિભાગના અધિકારીઓ છે તે તપાસ કરી રહ્યા છે. જી.
જી, સમગ્ર વિગત બદલ આભાર.
ગાંધીનગરના પીપળજ પાસે દીપડો દેખાયાની ઘટના સામે આવી છે. રાત્રિના સમયે ગામમાં દીપડો દેખાતા ભયનો માહોલ પ્રસરી ગયો હતો. ગામના લોકોએ આખી રાત ભયના ઓથાર નીચે રાત કાઢી હતી અને ગ્રામજનો દ્વારા દીપડા અંગે ફોરેસ્ટ વિભાગને પણ જાણ કરવામાં આવી હતી અને વન વિભાગે પીપળજ આસપાસ સઘન તપાસ શરૂ કરી છે. અગાઉ પણ સચિવાલય ખાતે જોવા મળ્યો હતો દીપડો.